મારી હોણંદ ના માઢની વો વિહેતાવો શંભુભાઈ રમેશભાઈ હાચો સોયો વડલાનો, બીજો સોયો બીજો સોયો તલક સોયો લાગે. વિહેત વાય વડલો મેલડી વાય ચારણ બાજરી. વિહેત તારો વડલો સાગરભાઈ હાચા મોતીડે વર્ષો
વર્ષો વર્ષો.
એ મેલડી નો દાતેણો ઝારણ બાજરીએ પડ્યો.
ઓ બાબો.
ભાઈ સભાના મોનવીઓ, ચડાળદના ઉમટો, આ વેરાએ મારા વિહેતના ભગવાન ખૂબ મજા બોલી રહ્યા છે. મોતી બુઆ શંભુ દેહ સભાવાળો ઘણા ભાવથી અને ઘણા હેતથી આજનો આ જગન આદર્યો. ઘણા દાડાથી વાટ જોઈ રહ્યા હતા. ભગવાને આજ સમો મેળવ્યો. આ જગને મજા, અવસરે મજા, દાડો ઉગશે હોનાનો થઈ જાય. હું ગણે ભગતની માતા બોલું છું. તે ભાઈ સહી ના કરતા હવાઈ મજા રે, વાપર્યું નેઠાના ખોપ્યું ખૂટાના, એવા આશીના લહેર દેરાહરુ રોમના ઘેર જમા ન કરાવો તો કરમશી ગોઘોની માતા નહીં. સભાના મનવ્યો ખમા તમને મોહણંદના માઢની કરમશી ગોઘોળની ભેચું ભાઈ. દેહોણ જીવણ બારનું દેરું સુર બાર.
મારી વિહેતની તમારી ઓળખાણ જતી રહેલો સમયને યાદ કરવાની જરૂર નહીં. હૃદયમાં પડ્યું હોય અને મને દેવને દેખાતું હોય, કપરો સમય ભગવાને તમારો કાઢી નાખ્યો અને સારો સમય રોમે મેળવી આલ્યો. રમેશભાઈ, કપરા સમયમાં મળેલું દેવ જ કોઈ દાડો પાહું મેલ નહીં. અને જ્યાં સુધી હૃદયમાં કપરો સમય ભૂલાય ના ત્યાં સુધી કોઈ દાડો તમારાથી પાહું મેલું દેહમાં દેહુણાના બારની માતાના કહેવું.
કે માં દલ રોતું હોય, દલ રોતું હોય, વિહેત તારા દીવોને ખબર પડતી હોય. શંભુભાઈ અજયભાઈ ભુવાનો પાહો નહીં મેલતી, પઠારનો પાહો નહીં મેલતી, એ તો તો દુખિયારોનો પાહો નહીં મેલું, મારી ગોઘોડની કરમ બાજરી આવો.
હાર્દિકભાઈ, નારાયણભાઈ, ગમન ભુવા, વિક્રમભાઈ, ગોમો ગોમોના રબારીઓ, સાગર, સંજય, ગોમે ગોમોના રબારીઓ, હું નાથ વિહોતરની માતા છું અને આખી એ નાથનો મારા વિહત મેરડીના ભગવાન જ્યાં બોલી રહ્યા છે. શંભુ વેલા જાજુ બોલું એટલે રોમ એકાર ભજ, પણ અજય હું ગણે ભગતની વિહત છું. અન કપડી વેળામાં મારો ને તમારો હંગાત થયેલો છે અને કોઈ દાડો વરીને એવી કપડી વેળા આવવા દો દેહમાં ગણે ભગતની માતાના કેવું. ભાઈ કરતો કરતો રોમ છે. અમરત, ગણપત, મારા દેવના મુઘા મહેમાનો, શેખા, કરતો કરતો ભગવાન છે. કાલ સવાર શું બનવાનું છે ભગવાનને ખબર છે, પણ અમે અમારા દેવનો ધર્મ કોઈ દાડો ચૂકતા નથી. જો તમારી આંખોમાં આંખના પેપણ પલળ્યા હોય અને અમારા દેવના દીવા હાચા હોય, હું કરમશી લખમણની માતા હોઉં. આણંદની ધરતી ઘડીવાર હુની મેલીને કદાચ આ ચડાળોદના ગોદરે ધૂણતી હોઉં, તમારા હૃદયમાં જે જે રમી રહ્યું છે મારા સાહેબ, મારા ચોપડો લખી ના લઉં દેહમાં કરમશી લખમણની માતા નહીં.
કેવો ભે પારકર પોમા ગોદળ ને ગુજરાત બાની રજા નહીં આલતી. ગમનભાઈ સાગરભાઈ મને ખબર હતી પોમો ગોદડ મને ગુજરાત મેલી ના આવશે.
ખરું ખરું.
હળવદ ધોગદરા જહલાને જવાની રજા નહીં આલતી, મને ખબર હતી જહલાનું તો મોત થવાનું છે. એ વિહેત તું જોણકાર જોશી છું, તારો હુજતો અવતાર છે.
એ શભાવાળો શંભુ દેહ, એક દાડાના સમ હું વિહત એવું બોલી હતી કે આ પરી તમારા હોનાના થઈ જશે. મારો ભગવાન લાજ રાખશે, મારો બોલ અફળ જશે નહીં. અન અજય, આ મળી મેદની આ આખી જગત હોંભળો છો. હું કરમશી લખમણની વિહત માતા છું. જે માર્ગે કદાચ મેં વિહેતે તમને ડગલું મંડાયું છે, એ માર્ગ તમને સફળતા આલવા માટે તમારા માટે મજૂરી ન કરું દુહરિયા વડલાની માતા નહીં. આ આખી સભામાં, આ અઢારે નાતમાં કના દલમાં હું પડ્યું છું નારાયણભાઈ, એ મારો રોમ જાણતો જ હોય, પણ સમય વના કોઈ દાડો કશું બનતું નથી. રમેશભાઈ, દેવ દેવનું હપાળું કરે, મોણા મોણાનું હપાળું કરે. સાગર, દેવ દેવનું હપાળું કરે, મોણા મોણાનું હપાળું કરે. અને મારા દીવા હોમી હાચી નજર થાય એના માટે ડગલું ન મળું તો હું દેહુણાના બારની માતાના કહેવું. મારા દેવના મોઢેલા ડગલા અને મારા દેવના કરેલા અજવાળા કોઈ દાડો ઢોચ્યા રહેતા નથી. આ ચડાળોદની ભાગોળે આજે અજવાળા છે, એ અજવાળામાં કોઈ દાડો ખોગું પડવા દો દેહુણાના બારની માતાના કેવું. ભાઈ કરતો અરતો રામ છે હાર્દિકભાઈ, અમરતભાઈ, પણ જેનો ભરોસો છે એના દેવ છે, જેનું આચન છે એના દેવ છે. આ મત દરિયે નાવડું જો આગુ પાછું થતું હોય અને તમારો દેવ હમું સાચું આચન હોય એટલે નાવડું દરિયા પાર થઈ જાય. એમ રમેશભાઈ, સમય અને વેરા નજર હાચી દીવા હમી થશે અને ડગલું મોડી એવી સાબિતી ના આલું દેહમાં દેહુણાના બારની માતા નહીં. ભાઈ ઉમોટો આ ગામના નિહડ આવી આનંદની ખૂબીઓ ભગવાન નેઠવા ના દે. સારા મનને મતા રાખજો, એટલે કોઈ દાડો દિવ્ય જોખાશ નહીં આવે. હું કરમસિંહ ગોગોની માતા બોલું છું.
કેવામાં કહેવાથી હુલ્લીનો ઉચારો ફાળજ રતનપુર ફરીને હોણ ઉતર્યો હોય, તે દાળ તે દાળ એવું બોલી હોય, ઓ ગોઘોર તમારી હુલ્લીના ઉચારા હું વિહેત બેહી જવાની. ચાલતી ડોલતી બોલતી ઝુમતી હોણદ ના ઉતરું તો એ રાજને રજવાડો ઉભો ના કરું તો એ ગોઘોડની વિહેત નહીં વગાડ.
ભાઈ અજય સભાવાળો,
એક માયક આપજો બીજું.
આ જગનમાં જેને મારું દેવનું ટોપું કર્યું, વિપુલ મજૂરી કરી, મહેનત કરી, આ બીબડી શિકોતર જોઈ રહી છે. હું કરમસિંહ ગોઘોરની માતા જોઈ રહી છું.
મા
કોઈની પણ મહેનત અફળ નહીં જાય. હું ગણે ભગતની માતા બોલું છું. શંભુભાઈ, તમે તમારી પ્રજા મારા વિહતના ખોળ અન જીવન જાગો હાચવું ના તો હું કરમસિંહ લખમણની માતા નહીં. ભાઈ, બે હજાર સત્યાવીસની સાલ આવો, બે હજાર સત્યાવીસ ઉતરું ઉતરું થતી હોય ને આજનો જગન, આજનો અવસર મારા મુખેથી નીકળેલા બત્રીસના બોલ. બે હજાર સત્યાવીસની સાલ આવો અને અજય આ દહકો હવાયો ના કરી દઉં તો કરમસિંહ લખમણની વિહત નહીં.
મા
એ સભાના મનવ્યો, વેરા વેરાની સોય પર્વના કોઈ દાડો કશું બનતું નથી, પણ આ આખી જગત જોઈ રહી છે. હું કરમસિંહ ગોગોની માતા તારા નેહડા વચ્ચે ધૂણું છું. તારી શિકોતરના હો હો હપાળા કરી, તારી કુળની માતાના હો હો હપાળા કરી, બે હજાર સત્યાવીસની સાલ ઉતરું ઉતરું થતી હોય ને દહકો હવાયો ના કરી દઉં તો મારું નામ વિહેત ના કહેવાય.
બાપુ
કે અજયભાઈ મેણું નહીં મારતી, મારી વિહત વેણ મારે છે. રમેશભાઈ ઠપકો નહીં આલતી, દુઃખનો લપકો લેવા આવી છું. તમને તમને હું ચમત્કાર બતાવું, ચમત્કાર તો મારા પરનાથને બતાવવાના હોય. એ હું વિહેત તમારી છું, તમને હું ચમત્કાર બતાવું.
મારી જરૂર ઓરિયાને વેદાઓ મારા હોણના માઢનું માવઠું દેવી આવો.
બાર્યોખમાં તમને કરમશી ગોઘોળની કુવેરના ગવારાની માતા શું ભાઈ, મુદહરિયા વડલાનું દેરું સુરબા.
ભડદર કનપુર કરનારી આવો. નારાયણ ભુવા, ગમન ભુવા, રમેશભાઈ, શંભુભાઈ, મારી હોણના કમસી ગોગોળના ન્યોની હાજી ઓળખણ સાગર રાખનારી આવો. માં
મારા વિહેતના ભગવાન ખૂબ મજા બોલી રહ્યા છે. શંભુભાઈ, તમારી પ્રજા, આ ઉમોટનું બાળક, બચ્ચું, બૂન, દીકરી, એનું ભોણજીયું, મારા દેવના મુઘા મહેમાનો, આજના જગન મારા વિહતના, મારા શિકોતરના ભગવાન રોમના ચોપડે હોનાના ઓકળા પડશે. ભાઈ, દૂધ બાજરીના દીકરા રોમ નેઠવા નહીં દે. આવી આનંદની ખૂબીઓ મારો ભગવાનના નેહડેથી કોઈ દાડો પાછી નહીં પડવા દે. હું કરમસિંહ ગોગોની માતા બોલું છું. અને આજનો હવા વાપરેલો હવાયું વળતરે દીવાના ભગવાન આલશે. બીજી મજૂરી અમે નાથ વિહોતરની માતાઓ કરશું. અને આ સભા, આ મંડળ રાતનો ઉજાગરો કોઈ દાડો એમનેમ થતો નથી, પણ મારા દેવ નિમિત્તનો કદાચ આ જાગરણ કરીએ છે. કોઈની પણ આંખો બળન એની હૃદયની વેદના ના લેજો, દેહમાં ગણે ભગતની માતા ના કેવું.
કેવામાં એક દાડો મોતિયો દેરાહરામાં તારો પારખો લેવા આવ્યો હોય, ગમન ભાઈ તે દાડ મોતિયાને ઓને દીકરા નાયા લેવો તો એ જગત દેરાહરો જોવત નહીં, ભવૈયા ભવૈ જોવો દે.
સભાવાળો ખૂબ મજા, મારી નાથ ગંગાનો મજા, અઢારે આલમના મજા, આવનાર જનાર દરેકને મારા વિહત મેલડીના ભગવાન મજા બોલી રહ્યા છે.
બા
અન ઉમટ શું કરીએ તો મારી શિકોતરને સારું લાગે, હું કરીએ તો મારી નાતને સારું લાગે, હું કરીએ તો મારી હોણંદની વિહતને સારું લાગે, મારા ગામની શોભા વધે એવી ભાવનાથી કદાચ આ જગન આદર્યો છે. અન જીવન જાગો, કોઈ દાડો આનું એહસાન પાછું ના આપું તો મારું નામ વિહેત ના કહેવાય.
બાપુ
રમેશભાઈ, સભાના માનવીઓ, જાજુ બોલો એટલે રોમ એકાર ભજ, પણ ઘેરથી નીકળ્યા એટલે એવું નક્કી કરીને જ આવ્યા હતા કે આજ મારી નાથ ગંગાની દેવીઓ આવી રહી છે અને કોઈના કોઈ દેવી, કોઈ ભગવાન, કોઈ ગોગો અમારી વેદનાનો જો ઓળખ તો અમારી વેદનાઓ બધી હેઠી પડી જાય. કદાચ આવનાર દેવીઓ કદાચ આશીર્વાદ આપશે, વેદના તો તમારી માતાઓ જ હેઠી પાડશે, પણ તમારી માતાઓનો હો હો હપાળા કરી અને તમારી પીડાઓ ન મટાડી દઉં મારું નામ વિહેત ના કહેવાય.
મા
એ આખી સભાને મજા, આવનાર જનાર બહેનાર ઉઠનાર દરેકને મારા વિહેતના ભગવાન મજા બોલી રહ્યા છે. આન મોતીભાઈ તમારા શિકોતરના ભગવાન કલા કલા હસી રહ્યા છે. આજનો જગન રોમના ચોપડો જમા થઈ ગયો અને અજય આજની કરેલી મજૂરી કોઈ દાડો મારો ભગવાન કમજર નહીં જવા દે શંભુભાઈ, એવું હું ગણે ભગતની વિહેત માતા બોલું છું.
બાબા
એ આખી સભાને મજા ભાઈ.
બાપુ.